તો હે ચો કે કોરો મ પતી હોય પતિ અસર છુટી વ્યાસ વી ઘરે ખબર ન પાછો એ આયા તો પોતરથી દેખાઉ હું ચે મારી મને કોરો ભેગા થયા મોસમ સાહેબ જે બારમાં જ ખરાબ ખરાબ બોલ આઈ પતી પો આઉં આવી ફરિયાદી કાર્યલા આઠ સેટ જે કેસ લગાઈ હોઈ અને રાત જો કલાક અઢી વાગે આયા પંચા યારણા ઘર પાછા કે તું છોરું કટ મારી વજબો સેજ નજી નેટરી છોકરી એટલે ફરીથી અસી અપનાન કરીદ્દે જાતિ અપનાનુ બરાબર હે તું શરૂ નીકરી કેટલી બાર હલી વ્યા ગામ બોતરે તળી આયા કેટલા

સાહેબ અલ અ તેગા વાસ ખોટો બોલે મિડિકે ફસાયા કરે અને બીઆો ફરિયાદી કર્યા મુસલમા એ બચો હિબ્રેમ આલે પોતરો બી અસ મડઈમય સુમરો બી અસ બાજુ રો આલમશાહ એક અબા એ કારણ નાની બ્રેમ હાલ પોતરો આસિફ સુમરો મી કે અબો કાર્ય

असांजे घर सॼो भॼ में रहे थो हीउ पंहिंजो इब्राहिम हाली पोतिरा हीअ अहिड़ी त अचिक न हिकिड़ो सूमरो आहे हेॾा जो आसिफ़ करे न आहे हीअ इनखे अचका हेॾा जा केतिरा हिकिड़ो आहे आलमशाह हिकिड़ो आहे पंहिंजो मम्बा हिकिड़ो साजिदे हिकिड़ो मौसिम हिकिड़ो आहे मुम्बाकारी आहे ॿियो आहे जो अबा आहे भाऊ आहे आई मारा अबा कारियाऊं हेॾा

શ્રીમદ દિવ્ય ભાગવત કથા અને ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય વિદ્વાન કથાકાર શ્રી સાસ્ત્રી અશ્વિનકુમાર રજલાલ સાહિત્યરત્ન માંડવી કછવાડા એ વ્યાસપીઠેથી જ્ઞાનામૃત ધારા વહાવશે તથા આયોજક શ્રી સી.એ. કૈલાસદાન ગઢવી કાર્યકારી અધ્યક્ષ આમ આદમી પાર્ટી અને શ્રી ચપલેશ્વર મહાદેવ મંદિરના નારાયણ આશ્રમના મહંત અને પરમ પૂજ્ય નારાયણ સ્વામી પ્રેરિત અનુક્ષેત્ર ગૌશાળાના ટ્રસ્ટી શ્રી મહંત શ્રી શ્યામ ભારતીજી બાપુ દ્વારા સૌને જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે કથા પ્રારંભ તારીખ નવ નવ બે હજાર પચીસ અને કથા શ્રવણનો સમય સવારે સવા નવથી થી સવા બાર બપોરે સવા ત્રણથી થી સવા છ નો રહેશે તથા કથા વિરામની તારીખ પંદર નવ બે હજાર પચીસ રહેશે કથાનું સ્થળ આરએસએસ ગ્રાઉન્ડ બાબાવાડી માંડવી કચ્છ